તો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો કે મારા ઘરની આજુબાજુ ઘણા બધા મોર છે. મેં તમને ઘણી વાર બતાવી છે, તમે જોઈ શકો છો મોરની કરા સરસ મજાની કરી રહ્યા છે અને આજુબાજુ ઘણા બધા મોર છે એ પણ કરા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો સવાર સવારમાં અત્યારે વાગી રહ્યા છે સવારના આઠ અને સરસ મજાનો વ્યૂ તમને અત્યારે જોવા મળતું હશે. તમારા ગામડાથી હું તમને લાઈવ દ્રશ્ય બતાવી રહ્યો છું, લાઈવ વ્યૂ બતાવી રહ્યો છું, તમે જોઈ શકો છો. અને આ બધું તમે જોઈ શકો છો ઘાસ બાજરી છે જે ગાય ભેંસ માટે આપણે યુઝ કરીએ છીએ, કામમાં લાગી જાય છે. તો આવું સીન છે મારા ગામડાથી. ઘણા બધા વિડીયો આપણે બનાવ્યા છે, તમે જોઈ શકો છો. આવા અવનવા વિડીયો તમને ચોક્કસ જોવા મળશે, એની માટે તમે બને રહો ચેનલ પર. ના હોય જરૂર તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો, વિડીયોને લાઈક કરી શકો છો. અને મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો કે આપણે ખેતરમાં આવ્યા છે અત્યારે અને આ છે અમારું ધરું જે મેં તમને આગળ બતાવ્યું છે. તો આજે થયા છે સાતથી આઠ દિવસ થયા છે. તમે જોઈ શકો છો એનો ગ્રોથ સરસ મજાનો ગ્રોથ પકડ્યો છે ધીરે ધીરે અને પીળું પડવા માંડ્યું છે, તેનું પણ આપણે દવા નાખવાની છે. તો એ તમે જોઈ શકો છો કે સરસ મજાનું ગ્રીન ગ્રીન તમને અત્યારે દેખાતું હશે. આગળ પણ તમને જોવા મળશે આની ખેતી આપણે કઈ રીતે કરીએ છીએ, એ ટોટલી પ્રોસેસ આપણે બતાવવાની કોશિશ કરીશું તમને. આ ખેતર તમે જોઈ શકો છો, આપણું ખેતર એકદમ ખાલી છે અને એમાં ખેડ પણ લગાવી દીધી છે. સામે તમે જોઈ શકો છો સરસ મજાના વ્યૂ, આમાં પણ બાજરી છે, ઘાસ બાજરી. આજુબાજુ ઘણા બધા મોર તમને કરા કરતા જોવા મળતા હશે. આ બાજુ તમે જોઈ શકો છો અહીં તો દેખાતું હોય તો. તો એ ખેતરમાં બે બેથી ત્રણ મોર કડા કરી રહ્યા છે સવાર સવારમાં. અને સવારમાં સરસ મજાનું દ્રશ્ય તમને જોવા મળતું હશે, વ્યૂ તમને જોવા મળતું છે મારા ગામડાથી, મારા ખેતરમાંથી. અને ઘણા બધા આપણે વિડીયો બનાવ્યા છે અવનવા ટ્રાવેલના લગતા અને અવનવા વિડીયો આપણે ચોક્કસ બનાવ્યા છે કે તમે વિઝિટ કરી શકો છો અને તમે જોઈ શકો છો. અવનવું તમને ચોક્કસ વસ્તુ તમને હું બતાવવાની કોશિશ કરીશું. આની પણ પ્રોસેસ આપણે બતાવી છે, આપણે ધરું કઈ રીતે લગાવી છે, કઈ રીતે આપણે હાર્ડવર્કિંગ કરી રહ્યા છીએ, કઈ રીતે મહેનત કરી રહ્યા છીએ ગામડાથી. અને મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આઠ વાગ્યા છે વાતાવરણ તમે જોઈ શકો છો કેવું છે વાતાવરણ. અને વરસાદની પણ ખેડૂતને ખૂબ જ જરૂર છે, તો વરસાદ આવતો નથી અને હજુ પણ ક્યારે પડે ખ્યાલ નહીં, એ તમને વિડીયોના માધ્યમથી ખ્યાલ આવી જશે. અને અત્યારે તમે જોઈ શકો છો કે સવાર સવારના વાદળો આવી ગયા છે પણ વરસાદ પડતો નથી. તો દરેક ખેડૂત અને દરેક માણસને અત્યારે વરસાદની ખૂબ જ જરૂર છે, પક્ષીઓની પણ ખૂબ જ જરૂર છે, કારણ કે આ વખતે ખૂબ જ ગુજરાતમાં એટલો બધો તાપ, તડકો અને ગરમી ખૂબ જ પડી છે. અને અત્યારે તો લગભગ ટેમ્પરેચર ચાલીસની આજુબાજુ રહે છે. તો દરેકને અત્યારે વરસાદની ખૂબ જ જરૂર છે, ખેડૂતને તો ખાસ કરીને. તો અને ઘણા બધા ખેડૂતો જે પોતાના ખેતરમાં અલગ અલગ પ્રકારના પાક લગાવતા હશે. તો હાલ ઘણા બધા ગુજરાતમાં અને અલગ અલગ પ્રકારના આપણે ખેતી કરીએ છીએ. તો અમારી સાઈડ અત્યારે તો ડાંગર લાગશે, પણ જે બીજા ખેડૂતો હોય જે મગફળી કરતા હોય અને અલગ અલગ એવા ઘણા બધા પાક લગાવતા હોય, એમને ખૂબ જ અત્યારે જરૂર છે. મોરનો પણ તમે અવાજ સાંભળી શકશો કે મોર કેવા ટવકા કરી રહ્યો છે. તો મિત્રો, ઘણા બધા ખેડૂતો અલગ અલગ પ્રકારની ખેતી કરતા હશે. મેં તમને આગળ બતાવ્યું કે વરસાદની ખૂબ જ જરૂર છે. તેમ મગફળી કરતા હોય છે, તલ કરતા હોય છે, મગ કરતા હોય, મઠ કરતા હોય છે, એવી અલગ અલગ પ્રકારની ખેતી કરતા હશે. તો અમારી સાઈડ તમે જોઈ શકો છો કે આ છે ડાંગરનું ધરું. તો એ ફાઇનલી તમે જોઈ શકો છો બાવીસથી પચીસ દિવસમાં તૈયાર થઈ જાય છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે મેં તમને બરાબર બતાવ્યું કે આના સાતથી આઠ દિવસ થયા છે અને એનો ગ્રોથ તમે જોઈ શકો છો. અને આમાં જે આપણે પાવડર પણ નાખવાનું છે, કારણ કે ધરું પીળું પડવા માંડ્યું છે, તો એ પણ તમને બતાવીશ કે કરવા કયું આપણે આમાં પાવડર વાપરીએ છીએ એ ડિસ્પ્લે પર હું તમને બતાવી દઈશ. હજુ લાવવાનું છે એટલા માટે. આ બધું તમને સરસ મજાનું વ્યૂ તમને જોઈ જોવા મેં મળતું હશે અને આગળ પણ તમને મેં બતાવ્યું. તો પ્લીઝ મિત્રો, તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો. આની ટોટલી પ્રોસેસ હું તમને બતાવવાની કોશિશ કરીશ કે આપણે ડાંગરનું ધરું નાખ્યું અને ત્યારબાદ અને રોપણી પણ તમને બતાવીશ કે કઈ રીતે આપણે રોપણી કરીએ છીએ. અને મિત્રો, ગામડાના લોકો સવાર સવારમાં જ કામે લાગી જાય છે. તમે જોઈ શકો છો કે અત્યારે ઘણા બધા લોકો પોતાના ભેંસ ગાય માટે ઘાસચારો અલગ અલગ પ્રકારનું કામકાજ સ્ટાર્ટ કરી દીધા છે સવાર સવારમાં જ તે. ને અત્યારે વાગી રહ્યા સવારના આઠ, મેં તમને આગળ બતાવ્યું.